હાલો ભાઈ, કોથળા લાવો, ખાલી કોથળા. આવું જીની રહી ને ભાઈ, એ લક્ઝરિયસ કમ અને માલગાડી જાજી લાગે હે. આ જે માંડવી રહી ને એ આપણે ભરવાની છે. અને આ બાજુ ખેડૂનું ભાઈ જીરું જોઈ લો કેવું છે, પડ્યું છે ને બધું હરખાય છે ખેડૂને. અને એમાં આ રીતના હે ને આપણે કેમ પેપા આવે એ રીતના અંજીર આવે, કેટલા બધા એવા છે. હવે પાકલ જો અંજીર લાલ. આમ ચશ્મા કાઢ નાખો, માણસો ઓળખે. નહીં, એવું નથી. તમે સોડા અને સિંગ લઈ આવો પછી હું આના વખાણ કરું. આમ કંઈક આમ પેટમાં કંઈક પડે પછી વખાણ થાય એમ. એની એમ કહેવાય આમ કોઈ લિમિટ જ નહીં, અનલિમિટેડ ખરાબ રસ્તો છે, જોઈ લો. અને હા, આફ્ટરનૂન, રામ રામ ડાયરા અને સ્વાગત છે ભાઈ નવા બ્લોગ વિડીયોની માલિકાને. ટાઈમ થયો છે અત્યારે રોંઢાના લગભગ 4:30 વાગવા આવ્યા છે. અને આપણે ને ભાઈ બિઝનેસ ફેરવો છે, હમણાં નવો બીજનેસ ચાલુ કર્યો છે. શું ખબર છે? હાલો ભાઈ, કોથળા લાવો, ખાલી કોથળા. આવું કંઈક ચાલુ કર્યું છે. એમાં એવું છે, રાખી છે એક માંડવી, તો માંડવી ભરવા જવાનું છે ને એ હાટું દેવા જવાનું છે ખાલી કોથળા. તો બધી બાજુથી કોથળા ભેગા કરવી છે અને નાખવી છે આપણી આ લક્ઝરિયસ લેમ્બોર્ગિની માલિપા. વાહેલું ઠાઠ થયું, આખું કોથળાનું ભરી દીધું છે. હવે છે ને વાહેલી ડબ્બા પેટી વાંચી દેવી. અને આ બધું છે ને આપણે દેવા જવાનું છે હનાળા સંજાના એના ઓલે ત્યાં માંડવી રાખી છે ને ત્યાં કણે સવારના હતા ઘાણે. અને આપણે જે જૂનો માંડવીનો સ્ટોક ને તેલ ને બધું હતું ને એ પૂરું થઈ ગયું છે. તો પછી હવે શું કહેવાય, આખું બધા તો હાલે નહીં, એ હાટું નવી માંડવી લેવાની છે ને તો એની ફૂલ તૈયારી ચાલુ છે. અને જો પાછલી સીટું ને બધું કાઢી નાખ્યું છે. આપણે લેમ્બોર્ગિની રહી ને ભાઈ, એ લક્ઝરિયસ કમ અને માલગાડી જાજી લાગે હે, એવું છે. હા, તમારે આવું છે કે ગાડી લઈને? તો હાલો ભાઈ, વાલ બાપા છે અહીંયા, મારા બાપુ છે ઘાણે, અને આપણે જવાનું છે આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીને લઈ અને કોથળા નાખવા. આવો કાંઈક છે આપણા રસ્તાનો સીન. ચાલો ફટોફટ પૂગી આવી હનાળા ને ત્યાં જઈને મળવી. વાગ્યા છે 5:30 ને ફાઇનલી ભાઈ હે ને આપણે પૂગી ગયા હેવી આપણે જે પહોંચવાનું હતું ને ત્યાં કણે, એટલે કે આપણા ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર. અને તમને બધાને એમ થતું હોય કે ભાઈ તમે ઘડીએ ઘડીએ હનાળા શું દોડ્યા જાવ, તો હનાળામાં ભાઈ આપણી વેલ્યુ એવડી હે ને તમે વાત જ જવા દો. આપણે આવવાના એવી ખબર પડે ને કાં તો અહીંયા આ લોકો એવું કહેવાય આપણે આટલું રસ્તા ને પંખાની બધી વ્યવસ્થા કરીને રાખી છે. અને રસ્તામાં જો આ બધા નનકા નનકા છોકરા ચડ્યા ને તો એ બધાને આપણે ઈકામાં ફરી વળ્યા છે. પણ અહીંયા આવ્યા ને આપણે કોથળા ઉતારવા, આપણે આ કંઈક કામ કરે છે. શું કરે ખબર છે? એવડા એને ધાબા ઉપર મકાનનું કામ ચાલુ છે, તો એવડા એની માથે ચડાવે છે બેલા ધાબા ઉપર. એ તમને દેખાડવું એવડા એ બધાનું કામ. હાલો છોકરી ઉતરો હેઠા. તો બધાને ડબ્બામાં પૂર્યા છે ને, ઉઘાડ ઉઘાડ પાણું, એટલે ઉઘાડજે બાધા કાઢ બધા.
આ હે ને સીટ વગરનું હતું ને તો બધાને આ ડબ્બામાં ભરી દીધા હતા. અને આપણે જે માંડવી લેવાની છે ને એ માંડવી તો અહીંયા ઢાંકેલી પડી છે, જોઈ લો. આ ખેડૂના ઘરેથી સીધી ભરવાની છે. આ જે માંડવી રહી ને એ આપણે ભરવાની છે. અને આ બાજુ ખેડૂનું ભાઈ જીરું જોઈ લો કેવું છે, પડ્યું છે ને બધું હરખાય છે ખેડૂને. અને હવે જ આવી એના મકાન જોવા અમારે વિજકુભાઈની ના. અને અહીંયા જો એના મકાન, ટ્રેક્ટર ને ઇકો ને બધું તમે જોઈ લો ભાઈ, વાડીએ કેવી હરખાય છે. અને હવે એ લોકોનું કામ હોય તો જોતા આવી હારો વાત, એવડા હું ધંધી ના કરે છે ને એ બધું. એટલે આ કોનું ગોત્યું કે આવલાનું છે? તો જો આ ભાઈ છે ને આ ખેડૂ છે, જ્યાંથી આપણે માંડવીને એવું લેવાનું છે ને એને ઓળખાણ પડે છે આ ભાઈને જોતા. લ્યો એ રામ રામ. એક ભાઈ જો પણ એ રહ્યા અમારે વિજકુભાઈ મોટા ભાઈ. હજી એક ભાઈ ક્યાં સોડા લેવા. જોયું ભાઈ વેલ્યુ તમે જુઓ, જુઓ વેલ્યુ, કાંઈક આમ રિસ્પેક્ટ આપતા શીખો. અને આ પંખો ચાલુ કરાવો ભાઈ, બંધ છે, ચાલુ કરાવો, ચાલુ કરાવો. આમ હાવ મહેમાન આવે ને તમે પંખા બંધ કરાવી દો. જો ભાઈ જુગાડ તમે જુઓ, બેલા ચડાવવા હાટું ધાબા ઉપર બેલા ચડાવવાનું કામ ચાલુ છે. અને જો ઓલા ભાઈ જે અમને આપણે શું કહેવાય ઈકામ હતા કાં ન્યા ચડી ગયા ઠેઠ. અને આ જુઓ, આ શું છે ખબર? અંજીર, બહુ મહેંગી ચીજ છે ભાઈ. એટલે આ પાકી ગયું છે, આવું થોડુંક થયું છે જોતો, એ પાક્યું એક નો પાક્યું હોય એવું પાકી ગયું. તે બીજું જોવું એકાદું
કોસું જરીક થઈ ગયું છે.
તો પચવી દે ને ભાઈ. આ એને કરતા હે મોંઘી વસ્તુ છે,
હાલે. આ ભાગ ખાઈ જાય, આનકીનો ભાગ ન ખાય તો એ કાસો હે, મોઢું તતડી જાય છે નકર.
કાસો છે. આ અડધું પાક્યું છે પણ આપણે છે ને તોય પકવાડ દેવાનું છે, આખું ખાઈ જવાનું છે. તો આવું અંજીરનું ઝાડવું છે જોઈ લો. અને એમાં આ રીતના છે ને આપણે કેમ પેપા આવે એ રીતના અંજીર આવે. કેટલા બધા એવા છે, બહુ મોંઘા છે ભાઈ, મહેંગી ચીજ છે, મહેંગી.
બહુ મોંઘા આવે. બારે મેં શરૂ જ રહે.
એવું છે. બીજા જોવી છે ભાઈ જશે પાકલ તો. બાકી આ તો આપણે
ઉનાળો ઓછા થઈ જાય, ચોમાસે શિયાળા વધારે હોય.
આનો સ્વાદ ભાઈ છે ને મસ્ત મજાનો છે. અને અંદર જો આવું કંઈક હોય આપણે પેપા અંદર જે નીકળે ને એવું જ છે. પાકલ આમાં જ નીકળ્યું કે પીળું તું તોડેલું?
સવારે મારા બાયા.
હવે પાકલ જો અંદર લાલ, મજા આવી વસ્તુ છે ભાઈ. એટલે ભાઈ આપણે કોથળા ઉતારવાનું કામ હતું ને એ થઈ ગયું છે પૂરું. ને હવે હે ને આપણે આવી ગયા છીએ એક પ્રમોશન કરવા. શેનું પ્રમોશન ખબર છે? એટલે ભાઈ અડધું નામ ક્યાં ગયું તમારું? અડધું આંચો રહી ગયું, રહી ગયો. તો અડધું નામ ભાઈ અહીંયા છે, નામ વાંચી લો, શું છે? માતૃ અહીંયા. અને અડધું નામ અહીંયા વાંચો, શું છે? Welding works. ગામનું નામ ગામનું નામ ભાઈ આમાંય નથી, આમાંય નથી.
અહીંયા છે બોર્ડમાં.
આ જો આ ભાઈ દેખાડે છે, જો આ બોર્ડ, આ બોર્ડમાં જો ઝૂમ કરી દઉં તમને. જોયું, માતૃ અહીંયા વેલ્ડિંગ વર્ક સનાળા વિછ્યા, એવું કંઈક છે ને. અહીંયા જો ભાઈ કામ શું ચાલુ ખબર? પહેલાં તો આ બધા વ્યક્તિને તમે ઓળખો છો, આ ભાઈને લ્યો ભાઈ, એ રામ, ચશ્મા કાઢ નાખો, માણસો ઓળખે, ઓળખાણ પડી કાંઈ, દાંત કાઢે છે. એક ભાઈ જો આમ રખડે, અમારા શું કહેવાય મોટા ભાઈ નીતેશભાઈ, રામ રામ નીતેશભાઈ.
વાંધો નહીં,
તો જોઈ લો ભાઈ, જો આવું બધું કામ
દાંતી આપણી બનાવેલી હેવી
કાલ છે ને
કરે છે.
દેખાડો, આમ આમ દાઢો દાંતી બધી આમ હેવી આમ આ
હે તમારે તમારા કામના તમારે નો વખાણ કરવાના હોય, એમ વખાણ કરવી હાલી નીકળ્યા છે.
અમારે નહીં, આ કોઈ આવો દાંતો કોઈનો નહીં.
એમ નહીં, તમારા ને તમારા કામના તમારે નો વખાણ કરાય. આ જોયું ભાઈ, આવા જ છે, એના અંગૂઠા ધોઈને સરણા મતે
એમ નહીં, ખાલી તમે ઓલો દાંતો દેખાડો ખાલી એટલો
ક્યાં વનાળા છો?
આ ભાઈ આ હાવ
એટલે
બે તમને પડી ગયા હોય તો થઈ ગયા શાનો
હલકીના પેટની દાંતી બનાવી છે.
હલકીના પેટની નથી,
જોઈ ગયો તમે
નહીં નહીં, એવું નથી, તમે સોડા અને સિંગ લઈ આવો પછી હું આના વખાણ કરું.
ઓલો દાંતો તમારો ઓલો જોવો ઠેક, એટલો ભારે થઈ જાય
આમ કંઈક આમ પેટમાં કંઈક પડે પછી વખાણ થાય, એમ સીધા વખાણ થાય કંઈ? આમ કંઈક આ કામ બામ બધું મૂકો ઘડે, આમ મહેમાનમાં ધ્યાન દો પછી વખાણ કરે મહેમાન, હું તમારા કામના.
દાદરો.
તો ભાઈ નીતેશભાઈને જો અત્યારે દાંતી બનાવવાનું કામ ચાલુ છે. તમે એ શું બનાવો ભાઈ?
આ છે દદડિયાના સપલા.
સપલા, કોઈ વાંધો નહીં. જો સપલાથી યાદ આવ્યું ભાઈ, આજ જો તમારા ભાઈએ ખર્ચો કર્યો છે, તમે જો ભાઈ, ઓલે જે કૂતરા ખાઈ ગયા હતા ને એ સંપલને નાખી દીધા અને નવા બેરાઠીના ભાઈ 100 રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો આ કાળા ઉનાળે.
એ નહીં,
તમે સોડા બોડા કંઈક લેતા આવો, મહેમાન આવ્યા છે, પછી દાંતીનું અમે વખાણ કર્યું.
એ આમ
એ પૈસા કઈ ઢીલા કર્યા
તમને કેમ લાગે?
આપણે એને ભાઈ આવ્યા હોય, આ લોકોને કામ નથી કરવા દેવાનું અને ખર્ચો કરાવવાનો છે માથે. શું મંગાવે? હે
બે ત્રણ
મંગાવો મંગાવો, હાલો. હવે હેને ભાઈ ખર્ચો કરાવી નાખી આવ્યા હોય તો. ફાઇનલી ભાઈ હેને આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે અને હનાળામાં ભાઈ આપણું માન કેટલું એ તમને ખબર છે. જોયું ભાઈ, આપણે અહીંયા આવ્યા ને આ ગુલ્ફી આવી ગઈ.
આ ગુલ્ફી
આમ તમે યાદ ખાલી આમ વિચાર કરો કેવડું માન, આપણું વેલ્યુ કેવડી. આ લોકો જો આપણે અહીંયા આવીને કે કામ બધું મૂકીએ અને આપણે મહેમાન ગતિમાં લાગી જાય છે, તો એ થોડુંક આપણે કહેવું પડે કે આમ કરો એમ ત્યારે, બાકી નકર એવડા લાવે નહીં.
ખાવા માંડો ને ઓગળ્યું હાથો જાય હો.
અને આ છે ને આવડે એને સસ્તામાં પતાવ્યું છે, 10 રૂપિયા વાળી ગુલ્ફી હે ખાલી. કઈ છે? માવા મલાઈ, માવા મલાઈ, માવા મલાઈ શેક કરો ભાઈ, કાઠિયાવાડી ભાઈ, માવા મલાઈ જો અહીં લખેલું છે, જોયું ને, કાઠિયાવાડી.
માવા મલાઈ કાઠિયાવાડીમાં
અમારા કલ્પેશભાઈ હે ને કાંઈ ઘા મોકલે, શેઠને કીધું ખર્ચો કરી નાખો થોડો, શેઠ ઈકો લેવાની વાતો કરે હમણાં. જીરું ખાવું છે ને, જીરું કેટલું થયું?
એ કોનો આ ગોઈ ગયો તો
એક વાર પાછળ
હા નીકળી ગયો ભાઈ, નીકળી ગયો. મારી પાસે બે હવે જો હવે જ એક્સ્ટ્રા આવી લઈ લે, એક હવે લઈ લે.
રવિભાઈ કામ કરવા આવ્યા માણસો એમ આપણે જેવા તેવા માણસો જ નથી ભાઈ, પૈસા પાછી જ એવી છે. અને સુરત દાદા ભાઈ આથમી ગયા હે, તો હવે હે ને કાંઈ ઘા ગુલ્ફી ખાઈને પાછા ઘર બાજુ થઈ વેચી ને, કેમ કે મોડું થઈ ગયું છે ને, હજી પાછું ત્યાં જઈને દુકાન વધારવાનું ને એવું બધું કામ છે. અને પાછું આ લોકોનું ગામ એવું છે ને ભાઈ, આપણે આવ્યા ને કાં નવો રસ્તો બનાવ્યો, પણ વાંધો એ હતો કે આપણે મોજમાં જ બનાવતા હતા. અમને આપણે આવી પહેલાં તમે થોડો ક્યાં બનાવતા હોય વહેલા તાજા રસ્તામાં થાકવો એમ તો તમારે યાર પહેલાં અમને પૂછી લેવાય, બપોર પહેલાં બનાવીને કાંઈ કાકલપુરભાઈ એને ચાલુ હોય તો કહી દીધું, અડધી ઉલાળી ગયા.
અમને એમ તો કે અમારા મહેમાન આવે છે ને, તાજા રસ્તામાં થશે એમ.
કોઈ કઈ જાય રસ
સારું એની ગુલ્ફી ત્યાં મારી હોય તો ખાઈ જાય, ધ્યાન રાખ્યું પડે ભાઈ.
રસ ખાવા મને.
સાંજના 7:15 થવા આવ્યા છે અને સુરજ દાદા જો હાથમી ગયા છે, માપસરનું અંધારું થવા માંડ્યું છે અને આપણે જે પાછા આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની માલિપા બિરાજમાન થાય અને હળવું હળવું પાછા આપણા ઘર બાજુ પ્રયાણ કરી દીધું છે. જો કે હવે જાજુ સેટું નથી, લગભગ 1.5-2 કિલોમીટર સેટા આવી ઘરેથી, દેવધરી તો પૂગી ગયા છે. પણ આજે ને ભાઈ રસ્તાનું કામ ચાલુ હતું. આપણે બંધાળીથી હનાળા સુધીનો જે રસ્તો રહ્યો ને એ રસ્તામાં ડામર પાથરવાનું કામ ચાલુ હતું. એટલે એની પહેલાં જે અમે ગયા ને ત્યારે બંધાળીથી વનાળા સુધી રસ્તો થઈ ગયો હતો, પણ આજ વનાળાથી હનાળા વચ્ચે રસ્તાનું કામ ચાલુ હતું. એટલે જ્યારે ગયો ને ત્યારે તે લગભગ અડધી પોણી કલાક જેવું ખોટી થયા, પણ તોય રસ્તો ખુલ્લો ન થયો. એટલે પછી વનાળાથી હતાન બાજુ ફરી અને પછી હનાળા પૂગ્યો. અને રિટર્નમાં તે હનાળા આવીને લગભગ અડધી કલાક સુધી વાટ જોઈ, કીધું સાંજ પડી ગઈ છે અને મશીન જો સાઈડમાં ચડાવી દે અને રસ્તાનું કામ બંધ કરે તો નીકળી જાય. પણ અડધી કલાક જેવી વાટ જોઈ, પણ પછી સુરત દાદા આથમી ગયા. એટલે કીધું હવે પૂરું થાય એવું લાગતું નથી, તો પાછા રિટર્નમાં હતાન પર દેવધરી બાજુ થઈને હવે પાછા જો નીકળી ગયા આવી. અને આપણે તો અત્યારે રસ્તાની હાલત ભાઈ એટલી ખરાબ હે ને, બંધા એટલે બંધાળી હું આપણે મોઢુકાથી માંડીને દેવધરી સુધી બોટાદ જવાનો જે રસ્તો રહ્યો એની શું કહેવાય આમ કોઈ લિમિટ જ નહીં, અનલિમિટેડ ખરાબ રસ્તો છે, જોઈ લ્યો. અને સામે જે પંખો દેખાય ને ભાઈ, ત્યાં આપણું ફાઇનલ ડેસ્ટિનેશન છે, ત્યાં છે આપણી વાડી, તો ત્યાં સુધી પૂગવાનું છે. હાલો હવે ફટોફટ આવા ઉબડ ખાબડ રસ્તામાં હળવું હળવું આપણી ગાડીને લઈને નીકળી જઈએ. ગયા અત્યારે સાંજના 9:30 ને ફાઇનલી આપણી રોજની જે મિટિંગ જામે ને ભાઈ એ મિટિંગ થઈ ગઈ છે પૂરી. અને હવે ટાઈમ થઈ ગયો છે સુવાનો. તો ક્યારનું એમ થતું કે હજી કંઈક બાકી છે, તો બાકીમાં એવું હતું કે ભાઈ આપણો બ્લોગ પૂરો કરવાનો બાકી હતો. તો હવે છે ને ભાઈ આજનો આપણો બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. તો કેવું રહે એ જરી કોમેન્ટ કરીને કહી દેજો. તો હાલો બ્લોગ કરી દઈએ પૂરો. અને એક ઓલું બાકી રહી ગયું, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું, એ યાર નવા હો ને તો કરી દેજો.